ખાનગી મિલકત બાદ હવે સરકારી અને અર્ધ સરકારી મિલકતોને પણ બાકી વેરા સંબંધે પાલિકા દ્વારા સીલ મારવામાં આવતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. વોર્ડ નંબર ઓગણીસના અધિકારીઓ દ્વારા એસટી ડેપોના બાકી નીકળતી છેતાલીસ લાખની રકમની વસૂલાત માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. કામગીરી દરમિયાન મુસાફરોને અડચણ ન પડે તે માટે એન્ટ્રી એક્ઝિટ સહિત ટિકિટ બારી વિભાગને ખુલ્લો રાખવામાં આવ્યો છે. મકરપુરા વિસ્તારમાં આવેલ સરકારી એસટી ડેપોના વિવિધ બે બિલ નીચે કુલ રકમ છેતાલીસ લાખ જેટલી બાકી બોલે છે. પાલિકા દ્વારા આગામી સમયમાં સરકારી, અર્ધ સરકારી મિલકતોના વેરા બાકી હશે તો પાણી કનેક્શન કાપવામાં આવશે.
રિઝર્વેશન સેન્ટર, એમાં વિવિધ અહીંયા સીલ મારવામાં આવ્યું છે, કારણ કે એક તરફ જ્યારે શહેરના કોઈ પણ અને તે સીલ મારવાનું મુખ્ય કારણ કે વેરો કેટલા સમયથી બાકી હતો. નોટિસ, જાહેર સૂચના તે પણ લગાવી દેવામાં આવી છે. તમામ ઓફિસીસ જ્યાં આ મકરપુરા એસટી ડેપોની તમામ કામ.
હાલમાં વર્ષ ચોવીસ પચીસના બાકી વેરાની વસૂલાતની ઝુંબેશ ચાલી રહી છે. એના ભાગરૂપે આજરોજ વોર્ડ નંબર ઓગણીસ દ્વારા મકરપુરા એસટી ડેપોની ઓફિસના જે વેરા બિલ બાકી હતા, તો છેતાળીસ લાખ જેટલી વેરા બિલ, બે બિલ વેરા બિલની રકમ બાકી નીકળતા વોર્ડ નંબર ઓગણીસ દ્વારા તેની ઓફિસ અને કેન્ટીન વિભાગને સીલ કરવામાં આવેલો છે અને પબ્લિકની એન્ટ્રી અને એક્ઝિટને ચાલુ રાખવામાં આવેલી છે અને કેશ જે ટિકિટ બારી છે એને પણ આપણે ચાલુ રાખી છે.
સર, સરકારી મિલકતો પર હવે પાલિકા નજર દોડાવી રહી છે, કેમ કે ઘણા વર્ષોથી બાકી વેરાને પણ હવે ટાર્ગેટમાં લેવામાં આવ્યા છે. મકરપુરા ડેપો સિવાય કઈ કઈ સરકારી મિલકતો છે જેનો વેરો અતિ અતિ અતિશય છે અને એના ઉપર કાર્યવાહી થવાની?
ચોક્કસથી જે આપણે ખાનગી મિલકતોને વેરા વસૂલાત માટે આપણે સીલ કરીએ છીએ અને રેસિડેન્સ મિલકતોના પાણી કનેક્શન કાપી રહ્યા છે, એવી રીતે સરકારી તો સરકારી મિલકતોના પણ વેરા બિલ બાકી હોય તો તેની પણ કડક ઉઘરાણી ચાલુ છે. આવી રીતે કોઈ પણ મિલકત બાકી હશે તો તેને સીલ કરવામાં આવશે અને કડક ઉઘરાણી કરવામાં આવશે.
મકરપુરા ડેપોની મિલકતનો વેરો કેટલો બાકી છે?
ટોટલ બીજા પાર્ટ પેમેન્ટ એમના કરેલા છે. અત્યારે બે વેરા બિલના છેતાળીસ લાખ ઉપરાંત વેરો બાકી હોય, બે વર્ષથી બાકી હોય, આજરોજ વોર્ડ નંબર ઓગણીસ દ્વારા સીલ કરવામાં આવ્યો છે.